માસૂમના લોહીથી રંગાયેલી કોઠી નંબર D5, એવું તે શું થયું હતું કે તે ભારત દેશનો સૌથી મોટો હત્યાકાંડ બની ગયો? નમસ્કાર, તમે જોઈ રહ્યા છો our rajkot. આ વાત છે વર્ષ 2005ની. નોઈડામાં આવેલું nithari ગામ એક સામાન્ય ભારતીય ગામ જેવું જ લાગતું હતું. નાના ઘરો, સાંકડી શેરીઓ અને મહેનતુ લોકો. પણ ધીમે ધીમે આ ગામમાં એવો ડરામણો સન્નાટો છવાઈ ગયો કે જેને કોઈ જ ના સમજી શક્યું. એકવાર અચાનક જ ગામના નાના બાળકો ગાયબ થવા લાગ્યા. શરૂઆતમાં તો એકાદા બે બાળકો ગુમ થવાના બનાવો સામે આવ્યા એટલે ગામના લોકોને એવું થયું કે કદાચ રમતા રમતા ખોવાઈ ગયા હશે અને આવું કહીને તેઓએ ઘટનાને ટાળી દીધી. પરંતુ આ બાળકો ગુમ થવાની ઘટના ફક્ત બે ચાર બાળકોએ પૂર્ણ ન થઈ. દિવસે ને દિવસે બાળકો ગુમ થવાની ઘટનાઓ વધવા લાગી, તેમની સંખ્યા વધી અને જેમ જેમ ઘટનાઓ વધતી ગઈ તેમ તેમ ગ્રામજનોમાં ભય પણ વધવા લાગ્યો. ઘણા પરિવારોએ પોલીસ સ્ટેશનની મુલાકાતો લીધી, પોતાની ફરિયાદો કરી અને સતત તેમને તપાસની માંગણીઓ પણ કરી, પણ તેમ છતાં કોઈએ ધ્યાન ન આપ્યું. અને આવી જ રીતે એક વર્ષ વીતી ગયું, પરંતુ આ ઘટના પર કોઈએ ધ્યાન ન આપ્યું. વર્ષ 2006 સુધીમાં nithari ગામના વાતાવરણમાં પ્રસરેલી આ એક વિચિત્ર ગુંગળામણ વધવા લાગી. બાળકો દિવસે ને દિવસે ગુમ થતા હતા, તે ઘટના અટકતી જ નહોતી. કેટલાક પરિવારો એટલા બધા લાચાર બની ગયા કે છેવટે તેમણે પોતાના બાળકોને ઘરની બહાર મોકલવાનું જ બંધ કરી દીધું. પણ તેમ છતાં બાળકો તો ગુમ થઈ જ રાખતા હતા. આ ઘટનાને લઈને ગામના લોકો તેવું પણ કહેતા હતા કે કદાચ બાળકોને કોઈ ભૂતપ્રેત લઈ જાય છે, જ્યારે અન્ય લોકો તેને કહેતા હતા કે આ તાંત્રિક પ્રવૃત્તિઓનું પરિણામ આવી રહ્યું છે. પરંતુ વાસ્તવિક સત્ય તો જે તમામ વિચારો હતા તેનાથી પણ ભયાનક હતું. 29 ડિસેમ્બર 2006નો એ દિવસ ઇતિહાસમાં સૌથી કાળો દિવસ સાબિત થયો. એક સ્થાનિક વ્યક્તિએ ગામ પાસેના એક ગટરના નાળામાંથી દુર્ગંધ આવવાની ફરિયાદ કરી. આથી સફાઈ કામદારોને બોલાવવામાં આવ્યા અને તેઓએ ત્યાં પોતાની સફાઈ કામગીરી શરૂ કરી અને જે દ્રશ્ય સામે આવ્યું તેણે બધાને ચોંકાવી દીધા. માનવ ખોપરી અને હાડકાં તે નાળામાંથી મળી આવ્યા. આ ભયંકર શોધના સમાચાર તરત જ પોલીસ સુધી પહોંચી ગયા અને જ્યારે પોલીસે પોતાના તપાસનો દોર શરૂ કર્યો અને તેમણે માનવ અંગોના વધુ અવશેષો પણ ત્યાંથી જ મળ્યા. અને આ ઘટના બાદ તે સ્પષ્ટ થઈ ગયું કે આમ અચાનક જ નાળામાંથી માનવ અંગોના અવશેષો મળવા અને એ પણ જુદી જુદી વ્યક્તિના અંગો એ કોઈ સામાન્ય બાબત ન ગણી શકાય. પોલીસની તપાસ જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ તેમનું ધ્યાન નાળા પાસે ઊભેલી એક મોટી આલિશાન હવેલી પર પડ્યું. આ D5 કોઠી હતી કે જે મોનિંદર સિંહ પંઢેર નામના ધનાઢ્ય વેપારીની હતી. પંઢેર તેમનો મોટાભાગનો સમય દિલ્હી અથવા વિદેશમાં જ વિતાવતો હતો અને તેનો નોકર સુરિંદર કોલી તેના ઘરે જ રહેતો હતો. આ ઘરની તપાસ કર્યા બાદ પોલીસને કેટલીક કડીઓ મળી, જેના કારણે સમગ્ર મામલામાં કોઈએ પણ વિચાર ન કર્યો હોય ને તેવો વળાંક સામે આવ્યો. હવેલીની અંદરથી પોલીસને લોહીના ડાઘ, બાળકોના કપડાં અને માનવ અંગોના અવશેષો પણ મળ્યા. પોલીસે તરત જ મોનિંદર સિંહ પંઢેર અને તેના નોકર સુરિંદર કોલીની ધરપકડ કરી. જોકે પ્રારંભિક પૂછપરછ દરમિયાન તો પંઢેરે દાવો કર્યો હતો કે તે આ ઘટના વિશે કંઈ જ જાણતો નથી, પરંતુ જ્યારે પોલીસે કોલીની પૂછપરછ વધારી ત્યારે તેણે જે ખુલાસો કર્યો તેણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો. કોલીએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તે બાળકોને લલચાવીને, ફોસલાવીને ઘરે લાવતો હતો. તે બાળકોને ખાવા પીવાનું કહીને લાલચ આપતો હતો અને ઘરની અંદર લાવતો હતો અને ત્યાં એ નાના બાળકોનું શોષણ કરતો હતો. કોલીએ એ પણ કબૂલ્યું હતું કે તે બાળકોના શરીરના ભાગોને કાપીને પોતે ખાતો હતો. આ કબૂલાત એટલી ભયાનક હતી કે ખુદ પોલીસ અધિકારી પણ આ સાંભળીને દંગ રહી ગયા હતા. કોલીએ વધુમાં જણાવ્યું કે બાળકોના મૃતદેહના ટુકડા કરી તે પોતે નાળામાં ફેંકી આવતો હતો અને તેણે એવો પણ દાવો કર્યો હતો કે મોનિંદરસિંહ પંઢેર પણ આ પ્રવૃત્તિઓમાં સંપૂર્ણ રીતે સામેલ હતો. જોકે પંઢેરે આ વાતને નકારી કાઢી હતી. કેસને ઉકેલવા માટે પોલીસ પાસે હવે બંનેના નિવેદનો તથા હવેલી અને ગટરમાંથી મળેલા પુરાવાઓ પર આધાર રાખવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ નહોતો. મીડિયામાં આ સમાચાર ફેલાતા જ સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો હતો. nithari હત્યાકાંડના સમાચાર ટેલિવિઝન ચેનલો પર રાત દિવસ ચાલવા લાગ્યા. બાળકોના વાલીઓને મીડિયા સમક્ષ પોતાનું દર્દ અને ગુસ્સો પણ વ્યક્ત કરતા હતા. તેમનો ગુસ્સો પણ વ્યાજબી હતો. જો તેમના બાળકોના ગુમ થવા અંગેની તેમની ફરિયાદોને સમયાંતરે ગંભીરતાથી લેવામાં આવી હોત તો કદાચ આટલા બધા બાળકો આનો ભોગ ન બન્યા હોત અને નિર્દોષ બાળકોના જીવ બચી ગયા હોત. લોકોનો ગુસ્સો એટલો બધો વધી ગયો કે સરકારે આ મામલાની તપાસ છેવટે સીબીઆઈને આપી. જાન્યુઆરી 2007માં સીબીઆઈએ આ કેસ સંભાળ્યો હતો અને તપાસ દરમિયાન સામે આવ્યું કે nithari ગામના આ હત્યાકાંડમાં 40થી વધુ બાળકોને શિકાર બનાવવામાં આવ્યા હતા. કોલી પર 16થી વધુ હત્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો, જ્યારે મોનિંદરસિંહ પંઢેર પણ હત્યા અને ષડયંત્રનો આરોપ મુકાયો હતો. પરંતુ કોર્ટે પંઢેરને કેટલાક કેસમાં નિર્દોષ જાહેર કર્યો, જ્યારે સુરિન્દર કોલીને 13 કેસમાં ફાંસીની સજા ફટકારવામાં આવી હતી. આ મામલો મહિનાઓ સુધી હેડલાઇન્સમાં રહ્યો અને વર્ષો બાદ આ કેસના બે મુખ્ય આરોપીઓ સુરિન્દર કોલી અને મોનિંદરસિંહ પંઢેરને સોમવાર 16 ઓક્ટોબર 2023ના રોજ અલાહાબાદ હાઈકોર્ટે nithari હત્યા કેસમાં નિર્દોષ પણ જાહેર કરી દીધા. આ એક આઘાતજન્ય સમાચાર હતા. હાઈકોર્ટે કોલી અને પંઢેરને નિર્દોષ જાહેર કરતા કહ્યું કે ફરિયાદ પક્ષ તેમનો ગુનો સાબિત કરવામાં નિષ્ફળ રહ્યો છે. સુરિન્દર કોલી અને મોનિંદરસિંહ પંઢેરને નિર્દોષ જાહેર કરતી વખતે અલાહાબાદ હાઈકોર્ટે વધુમાં એવું પણ કહ્યું હતું કે આ પરિસ્થિતિગત પુરાવાનો મામલો છે. આરોપીઓને દોષિત છે તે સાબિત કરવાની જવાબદારી ફરિયાદ પક્ષની રહેતી હોય છે. નિઠારીનો આ હત્યાકાંડ કોઈ હોરર ફિલ્મથી ઓછો નહોતો. આ માત્ર ગુનો નહોતો, પરંતુ ગરીબ અને વંચિત વર્ગના અવાજને વારંવાર દબાવતી એ સિસ્ટમનો કાળો ચહેરો પણ હતો. જો પોલીસને ગુમ થયેલા બાળકોને ગંભીરતાથી લીધા હોત, તેમની ફરિયાદો સાંભળી હોત, તો કદાચ આ ઘટનાએ આટલો બધો ભયાનક વળાંક ન લીધો હોત.
આ કિસ્સો સમાજની બેદરકારી અને સંવેદનહીનતા વિશે પણ એક દાખલો આપે છે. આ એક એવો ઘા છે કે જે ક્યારેય રૂઝાઈ નહીં શકે. નિહારીનો આ હત્યાકાંડ ભારતીય ન્યાય અને પોલીસ તંત્ર માટે પણ એક મોટી ચેતવણી છે. લોકોના અવાજોને અવગણવાના પરિણામો કેટલા ભયંકર હોઈ શકે તે સાબિત કર્યું છે અને તે આ ઘટના પરથી સારી રીતે સમજી શકાય. આવી જ એક ભારતની સનસની ક્રાઇમ સ્ટોરી સાથે ફરી મળીશું આવતા અઠવાડિયે. ત્યાં સુધી જોતા રહેજો our rajkot. નમસ્કાર.